Hello friends, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું અગિયારસ માટે કે પછી શ્રાવણ માસના ઉપવાસ માટે ફરાળી સુખડી. આ સુખડી અંદરથી બહુ સોફ્ટ અને મોંમાં મૂકતા જ ઓગળી જાય એવી બને છે, તો જરૂરથી ટ્રાય કરજો અને એકદમ ઇઝી રેસીપી છે. તો ચાલો બનાવીએ. તો એના માટે એક કડાઈમાં આપણે એક જ વાડકીનું માપ લઈશું, તો બે વાડકી જેટલા આપણે સિંગદાણા ઉમેરી દઈશું અને હલકા એવા શેકી લેવાના. તો તમે જોઈ શકો છો, ગેસની flame medium to high side રાખવાની. તો ફોતરા હલકા નીકળે ત્યાં સુધી આપણે શેકી લઈશું. તો આ રીતે, અને બહુ જો તમે શેકશો તો ખાવામાં એનો ટેસ્ટ થોડો સારો નહીં આવે, તો હલકા શેકી લઈશું. તો તમે જોઈ શકો છો, અને ગેસની flame medium to high side રાખીને શેકવાના. તો તમે જોઈ શકો છો, દાણાની ઉપર આ રીતે ફોતરું એકદમ ઇઝીલી નીકળી જાય છે. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ઠંડા કરવા માટે આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. તો સિંગદાણા ઠંડા થાય ત્યાં સુધીમાં આપણે બીજી પ્રોસેસ કરી લઈએ. તો મેં અહીંયા સૂકું નાળિયેર લીધું છે, કોપરું, એને આપણે છીણી લઈશું. અને તમે અહીંયા કોપરાનું છીણ પણ રેડીમેડ આવે છે, એ પણ તમે લઈ શકો છો. તો આ રીતનું એકદમ ઝીણું આ રીતે છીણી લઈશું. તો મેં અહીંયા એક વાડકીના માપ જેટલું કોપરું છીણી લીધું છે. તો આ રીતે આપણે વાડકીથી માપ કરી લઈશું. તો એક જ વાડકીથી બધું જ માપ, જે જે સામગ્રી લઈશું એ બધું જ માપ એક વાટકીનું રાખવાનું. તો તમે જોઈ શકો છો, મેં એક વાટકી જેટલું કોપરું પણ છીણી લીધું. સિંગદાણા ઠંડા થઈ ગયા પછી મેં ફોતરા પણ કાઢી લીધા. હવે એક મિક્સિંગ જાર લઈશું, એમાં સિંગદાણા ઉમેરી દઈશું અને ઓન ઓફ ઓન ઓફ કરીને આપણે સિંગદાણાનો પાવડર તૈયાર કરી લઈશું. તો તમે જોઈ શકો છો, આ રીતનો પાવડર તૈયાર કરી લેવાનો. જો તમે એક સાથે મિક્સર ચલાવીને કરશો તો સિંગદાણામાંથી તેલ છૂટું પડશે અને એકદમ ચીપચીપું થઈ જશે. તો તમે જોઈ શકો છો, એક બાઉલમાં કાઢી લઈશું અને સિંગદાણાનો આ રીતનો પાવડર તૈયાર કરી લીધો. સાથે આપણે જે કોપરું છીણું હતું એ ઉમેરી દઈશું અને એક વાટકી જેટલો મિલ્ક પાવડર ઉમેરી દઈશું. મિલ્ક પાવડર તમે કોઈપણ બ્રાન્ડનો લઈ શકો છો. એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો આ એકદમ સારું એવું મિશ્રણ તૈયાર થઈ ગયું. હવે મેં એક વાટકી જેટલો ખજૂર લીધો છે. પોચો ખજૂર આવે એ લેવાનો. તો લગભગ પંદરેક જેટલો ખજૂર લીધો છે. હવે મિક્સિંગ જારમાં આપણે એનું સારું એવું ગ્રાઇન્ડ કરી લઈશું. તો તમે જોઈ શકો છો, તો આ રીતનો ખજૂર આપણે પીસી લીધો. તો પીસીને જ ખજૂર વાપરવાનો, તો તમે જોઈ શકો છો. હવે આપણે પ્લેટને ઘીથી ગ્રીસ કરી લઈશું. તો આ પ્રોસેસ શરૂઆતમાં જ કરી લેવાની, જેથી ફટાફટ થાય. હવે કઢાઈમાં અડધો કપ જેટલું ઘી લઈશું. તો ઘીનું માપ આપણે અડધું રાખીશું, એટલે અડધી વાટકી જેટલું ઘી લીધું છે. તો તમે જોઈ શકો છો. અને ઘી સારું એવું ગરમ થાય પછી જ બધી સામગ્રીઓ આપણે શેકી લઈશું. તો હવે આપણે એક વાટકી જેટલો દેશી ગોળ લીધો છે. તમે ગોળની જગ્યાએ ખાંડ પણ વાપરી શકો છો, પણ મારા ઘરમાં ગોળવાળું વધારે ખવાય છે. સાથે સાકર પણ તમે લઈ શકો છો. તો ગોળ ઉમેરી દીધો. આપણે ગોળની ચાસણી નથી લેવાની, તો માત્ર પીગળે અને થોડા બબલ્સ આવે ત્યાં સુધી ગોળને આપણે શેકી લઈશું. તો તમે જોઈ શકો છો ગોળ સારો એવો પીગળી ગયો. હવે આપણે જે ખજૂર પીસી લીધો હતો એ ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો આ પ્રોસેસ થોડી ફટાફટ કરવાની. તો તમે જોઈ શકો છો એક બાજુ ગોળમાં પણ બબલ્સ ધીરે ધીરે આવવા લાગ્યા અને એકદમ સારી રીતે આપણે મિક્સ કરી દઈશું. ખજૂર અને ગોળને મિક્સ થતાં થોડો ટાઈમ લાગે, પણ સતત હલાવતા જવાનું. મિક્સ થઈ ગયું. હવે આપણે જે મિશ્રણ તૈયાર કર્યું હતું એ ઉમેરી દઈશું અને ફટાફટ મિક્સ કરી દઈશું. તો આ પ્રોસેસ પણ તમારે જલ્દી કરવાની. તો તમે જોઈ શકો છો મિક્સ કરી દીધું બધું એકદમ સારી રીતે મિક્સ થઈ જાય એટલે આપણે તમારે જો અહીંયા એવું લાગે કે ઘી ઓછું છે તો તમે બે ટેબલ સ્પૂન જેટલું ઘી ઉમેરી શકો છો અને એકદમ સારી રીતે આ રીતે ફટાફટ મિક્સ કરી દઈશું. તો તમે જોઈ શકો છો મિશ્રણ પેનની સપાટી છોડવા લાગ્યું અને એનું બાઇન્ડિંગ સારું એવું આવી ગયું. તો ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ગ્રીસ કરેલી થાળીમાં ઉમેરી દઈશું. તો તમે જોઈ શકો છો આ રીતે સ્પેચ્યુલાની મદદથી થાળીમાં સારી રીતે પાથરી દઈશું. તો થોડું પ્રેસ કરીને પાથરવાનું એટલે સુખડી એકદમ સારી એવી સેટ થઈ જશે. તો આ રીતે અને વાડકાની પાછળની સપાટીથી આ રીતે પાથરી દેવાનું. તો અને ઉપરથી આપણે ડ્રાયફ્રૂટ ગાર્નિશ કરી લઈશું. તો મેં અહીંયા બદામની આવી રીતે કતરણ કે ચિપ્સ કરી લીધી છે. તમે પિસ્તા, કાજુ કોઈ પણ ડ્રાયફ્રૂટ લઈ શકો છો. તો આ રીતે મેં ઉપરથી બદામની કતરણ પાથરી દીધી અને તાવેથાથી આ રીતે પ્રેસ કરી દેવાની, એકદમ સારી એવી સેટ થઈ જશે. અને ઢાંકીને આપણે એક કલાક માટે સાઈડમાં મૂકી દઈશું અને પછી કટ કરી લઈશું. તો એક કલાક જેવું થઈ ગયું. હવે હું અહીંયા ઊભા કટ કરી રહી છું. તમે કોઈ પણ શેપમાં કટ કરી શકો છો. હું અહીંયા સ્ક્વેરમાં કટ કરી લીધી. તો આ સુખડી તમે જરૂરથી ટ્રાય કરજો. અગિયારસ કે કોઈ પણ ઉપવાસમાં, અત્યારે શ્રાવણ માસ ચાલી રહ્યો છે તો એ ઉપવાસમાં પણ તમે બનાવીને ખાઈ શકો છો. બહુ હેલ્ધી અને ટેસ્ટી અને સોફ્ટ બની છે, તો જરૂરથી ટ્રાય કરજો. મોંમાં મૂકતા જ ઓગળી જાય એવી તૈયાર થઈ ગઈ છે, તો જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટ્સમાં જરૂરથી જણાવજો. જો રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
અને હા, આ સુખડી તમે પંદર દિવસ સુધી સ્ટોર કરી શકો છો, તો તહેવારમાં જરૂરથી ટ્રાય કરજો. ઉપવાસ માટે બેસ્ટ રેસીપી છે. તો રેસીપી ગમી તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. આવજો.